નમસ્કાર દોસ્તો, સ્વાગત છે રાઈટ આન્સરની આપણી આજની સરસ મજાના તમારા માટે લઈને આવી ગયા છે આજના ચેનલમાં ઘરે બેઠા વૈદિક ગણિત શીખો એનો દોસ્તો આ ચોથો એપિસોડ છે આપણો. વૈદિક ગણિતથી આજે આપણે શોર્ટમાં 11 વડે કઈ રીતે ગુણાકાર કરીએ. બબલુભાઈ ચિંતા કરે છે, તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તમે શોર્ટમાં ઇઝીલી ગુણાકાર કરતા શીખી જશો. એ પહેલા આપણા મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. ગાઈડ એપ્લિકેશન સાથે સાથે આપણા મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન સાથે સાથે શું હોવું જોઈએ કે ભાઈ ગાઈડ એપ્લિકેશન કેમ હોવી જોઈએ? કારણ કે તમામ વસ્તુઓ તમને અહીંયા મળી જશે. તમારે ચેનલને લાઈક, વિડીયોને લાઈક કરવાનો છે, કમેન્ટમાં દોસ્તો યસ સર લખવાનું છે અને મિત્રો સાથે ચેનલને શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે કેમ હવે આપણા જોડે મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ? કારણ કે અહીંયાથી જે પણ તમે જે પણ ધોરણમાં ભણતા હશો એનું સંપૂર્ણ પરીક્ષાનું સાહિત્ય દોસ્તો, પરીક્ષામાં પાસ થવાની બધી ચાવીઓ તમને આપણી ચેનલ પર અને આપણી એપ્લિકેશનમાં મળી જશે. ચલો ત્યારે ઝડપથી આપણે જઈએ અને આજના વિજેતા બનીએ. આપણે શું કરવાનું છે? તો આજે આપણે કોઈ પણ બે આંકડાની સંખ્યાને 11 સાથે શોર્ટમાં કઈ રીતે ગુણાકાર કરાય એ શીખવાનું છે. તો ચલો અહીંયા તમને એક વસ્તુ આપી છે 23 ગુણ્યા 11. તો જો 23 ગુણ્યા 11 આપણે કરીએ તો 23 ગુણ્યા 11 આપણે ગુણાકાર કરવો પડે, પણ આપણે તમને એકદમ એની શોર્ટમાં હું આજે રીત શીખવાડું. તો 11 ને ભૂલી જાઓ, આપણે 11 સાથે ગુણાકાર કરવાનો છે પણ એને ધ્યાનમાં લેવા નથી. આપણી પાસે છે 23, તો 23 છે તો 23 ને આવી રીતે તમે લખો અને વચ્ચે મૂકો એક જગ્યા, તો 2 અને 3, તો હવે 2 સ્પેસ અને 3 કરો. હવે તો 2 અને 3, તો હવે આનો સરવાળો કરો, 2 વત્તા 3, 2 વત્તા 3 કેટલા થાય? તો 5. તો જ્યારે તમે 23 ગુણ્યા 11 કરશો તો જવાબ આવશે 253. તમારે કોઈ કેલ્ક્યુલેટરની જરૂર ના પડે, કોઈ ગુણાકારની કરવાની જરૂર ના પડે, સીધો આપણને જવાબ મળી જાય. ચલો બીજો દાખલો જોઈએ. 81 ગુણ્યા 11 છે આપણી પાસે, તો 8 સ્પેસ 1 કરો. હવે 8 ને કેટલા થાય? 9. તો જવાબ આવે 891. આવી રીતે આપણી જોડે 68 ગુણ્યા 11 છે તો 6 સ્પેસ 8 કરો અને 8 ને 6. હવે જો અહીંયા વસ્તુ ધ્યાન રાખવાની મિત્રો કે અહીંયા 8 ને 6 14 છે, તો આપણે વચ્ચે 14 લખી શકીએ નહીં. 6 સ્પેસ 8, હવે 8 ને 6 14 થાય, 8 ને 6 14, તો અહીંયા 4 લખવાના અને અહીંયા પ્લસ 1 કરવાનો, એટલે આવશે 7 4 8, જવાબ આવે 748. ચલો જઈએ આજે બે થી વધુ આંકડાની, જે પેલી હતી બે આંકડાની ગુણાકાર કરવાનો. હવે જ્યારે આપણી પાસે બે થી વધુ આંકડાની સંખ્યાનો ગુણાકાર આવે ત્યારે આપણે શું કરવાનું થાય? તો અહીંયા બે થી વધુ આંકડા છે 623, તો 623 આવે તો 6 2 3, આપણે એ જ સિસ્ટમ કરવાની છે, વત્તા કરી દેવાના છે. હવે અહીંયા 3 મૂકવાના અને અહીંયા આ બંનેનો સરવાળો કરવાનો, 2 ને 3 કેટલા થાય? 5. અહીંયા આ બંનેનો ગુણાકાર કરવાનો, અરે સરવાળો કરવાનો, 6 અને 2 કેટલા થાય? 8, અને અહીંયા મૂકી દો 6. હવે આખી સંખ્યા કઈ બની? જુઓ 6853.
તો જ્યારે પણ આપણે 623 ગુણ્યા 11 કરીએ તો જવાબ આવે 6853. ફરી એકવાર આપણે પ્રેક્ટિસ કરી લઈએ. 7 વત્તા 1 વત્તા 4. હવે અહીંયા 4 ના 4 મૂકી દો અને અહીંયા 4 વત્તા 1 કરીને 5 મૂકી દો, અહીંયા 7 વત્તા 1 કરીને 8 મૂકી દો અને અહીંયા 7 એમને એમ રાખો. જવાબ શું થયો? 7854. જ્યારે પણ આવી રીતે ગુણાકાર કરવાનો થાય, 11 જોડે હોય, તો હવે તમને કોઈ પણ જાતની તકલીફ પડશે નહીં. તમે કોઈ પણ કેલ્સી વગર કે કોઈ પણ મોબાઈલના ઉપયોગ વગર સીધો જ તમે ગુણાકાર કરી શકશો. તમારે ઘડિયાળની પણ જરૂર નથી પડતી. આમાં સીધું જ આપણે સરવાળો કરીને આપણે ગુણાકાર કરી શકીએ છીએ. તો આજના આપણા વૈદિક ગણિતના ટોપિકમાં આપણે શું શીખ્યા કે કોઈ પણ સંખ્યાનો બે સંખ્યા હોય, બે અંકવાળી અથવા બે કરતા વધુ હોય, તો આપણે એને 11 સાથે ગુણાકાર કરવાનો હોય, એની આપણે આજે શોર્ટ રીત શીખ્યા. દોસ્તો, તમે કમેન્ટમાં ખાસ જણાવજો કે તમને વિડીયો કેવો લાગ્યો અને યસ સર લખવાનું ભૂલવા નથી. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.